Radhe Radhe. મિત્રો, કચ્છ અને કાઠિયાવાડની ભૂમિ એટલે શૂરવીરોની ભૂમિ, બલિદાનની ભૂમિ, યશગાથાની ભૂમિ, બહાદુરોની ભૂમિ, શહીદોની ભૂમિ. મિત્રો, આજે એવા જ એક કિસ્સા સાથે હું તમારી સાથે જોડાયો છું. મિત્રો, મારે આજે વાત કરવી છે કચ્છના એ વીર જવાનની જેનું નામ છે જસા ચાડ અને જે નાડાપા ગામના વતની હતા. મિત્રો, એનું શરીર ખૂબ ઊંચું, એકદમ કદાવર, એકદમ હષ્ટપુષ્ટ અને તાકાતવર, સિંહ જેવી એની ચાલ, છપ્પનની છાતી અને હજારો હાથીઓનું બળ હોય એવી એની ભુજાઓ. મિત્રો, એ બહાદુર વિશે આજે મારે વાત કરવી છે કે જેણે પોતાના રાજ્યની રક્ષા કરવા માટે, પોતાના કુળદેવીની રક્ષા કરવા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. મિત્રો, આ વાત છે સત્તરસો પચીસ આજુબાજુની કે જ્યારે કચ્છના રાજા દેસળજી હતા અને તે ખૂબ પ્રજાવત્સલ હતા, લોકોની ખૂબ મદદ કરતા, જેથી લોકો પણ એને ખૂબ ચાહતા હતા. પરંતુ આ વાત મોરબીના રાજાને નથી ગમતી, કારણ કે એમની કીર્તિ જે છે, ભુજના રાજાની કીર્તિ છે એ ચારે બાજુ પ્રસરવા લાગી હતી અને આ વાતથી જે મોરબીના રાજા છે એ ખાર ખાઈ જાય છે. એમને આ વસ્તુ નથી ગમતી, એટલે એ સીધા ત્યાંથી જાય છે અમદાવાદના બાદશાહ પાસે અને બાદશાહને કહે છે કે મારે ભુજના રાજાને હરાવવું છે, તમે મારી મદદ કરો અને જો હું આ યુદ્ધમાં વિજય બનું તો તમે જેટલું માંગો એટલી તમને ખંડણી આપીશ અને તમે જ્યાં સુધી માંગો ત્યાં સુધી તમને ખંડણી આપીશ, તમે જે કહેશો એ તમને ઇનામ આપીશ. અમદાવાદના રાજા બાદશાહ જે છે એ ખુશ થાય છે અને એ આ વસ્તુમાં એને મદદ કરવા માટે તૈયાર થાય છે. એ પોતાની લાખોની સેના અને ઘણું બધો ગોળા બારૂદ આમને આપે છે. બીજી બાજુ જે આપણા કચ્છના રાજા છે એને આ વાતનું ખબર પડે છે કે અમદાવાદના બાદશાહ અને મોરબીના રાજા આ બંને થઈ અને ભુજ રાજ્ય એટલે કે કચ્છ રાજ્ય ઉપર હુમલો અથવા તો યુદ્ધ કરવાનું નક્કી કર્યું છે. બસ પછી શું છે, કચ્છના રાજા પોતાની સેનાને ભેગી કરે છે. એને ખ્યાલ આવે છે કે એ સેના સામે લડવા માટે આપણી સેના સક્ષમ નથી, એટલે જે પહેલાં જેમ થતું એમ એ શું કરે છે, ગામો ગામ ઢોલ વગાડે છે, ઢોલની દાંડી વગાડે છે અને બધાને કહે છે કે રાજ્યને તમારી જરૂર છે, તમારી માતૃભૂમિને તમારી જરૂર છે, તમે રાજ્યની અત્યારે મદદે આવો. દરેક ગામમાંથી યુવાનો આવે છે, ભેગા થાય છે અને રાજાના લશ્કરમાં જોડાઈ જાય છે. આવું જ એક ઢોલ મિત્રો નાડાપામાં વાગે છે અને આ ઢોલ કોણ સાંભળે છે? જસા ચાડ અને એના મિત્રો સાંભળે છે. આ ઢોલ સાંભળતા જ જેમ તાંડવ કરતા શિવની સ્થિતિ હોય એવી જ સ્થિતિ જસા ચાડની થાય છે. એનું આખો શરીર છે એ માં જેમ કે આમ શિવ તાંડવ કરતા હોય એવું દેખાવા લાગે છે. એની આંખોમાંથી આમ અંગારા નીકળવા લાગે છે, એને રૂંવાટા છે એ બધા જ ઊભા થઈ જાય છે અને પોતે મનોમન આમ પ્રતિજ્ઞા કરે છે, આજે કાં તો મરું અથવા તો મારું. અને એ કે જે દુશ્મનો છે એને કચ્ચણ ઘાણ કાઢી નાખીશ અને એને છઠ્ઠીનું દૂધ યાદ અપાવી દઈશ. આવી એ પોતે મનોમન પ્રતિજ્ઞા કરે છે. પછી પોતાના ઘરે જાય છે, પોતાની જે તલવારો છે, પોતાની જે કટારો છે, પોતાની જે ઢાલ છે, પોતાના જે વસ્ત્રો છે એ પહેરે છે અને પોતાના મિત્રો સાથે નીકળી પડે છે. એવામાં સમાચાર આવે છે કે દુશ્મનોએ ત્રણ તરફથી હુમલો કર્યો છે, આપણા કચ્છ ઉપર ત્રણ જગ્યાએથી હુમલો કર્યો છે. આવા સમાચાર મળે છે. એક ભુજ રાજ, જે ભુજ શહેર છે, નગર, એના ઉપર, બીજું ભુજિયા કિલ્લા ઉપર અને ત્રીજું જે જાગીર છે રુદ્રમાતા, એના ઉપર હુમલો કર્યો છે. જસા ચાડ અને એના મિત્રો એવું નક્કી કરે છે કે આપણે બધા રુદ્રમાતાથી નજીક છીએ, તો આપણે ત્યાં જઈ અને આપણા જે કુળદેવી છે, આપણી જે માતાજી છે, આપણી જે જાગીર છે એને લૂંટતા બચાવવા જોઈએ. બાદશાહની એ જ નિયત હતી કે રુદ્રમાતા જાગીરને તહેસ નહેસ કરી નાખી, ત્યાં જેટલું પણ સોના ચાંદી આભૂષણો છે એ લૂંટી નાખી. પણ એમના પહેલાં જસા ચાડ અને એના મિત્રો ત્યાં પહોંચી જાય છે. ચારે બાજુ એ બધા જ લોકો એ અને એના સાથીઓ ગોઠવાઈ જાય છે. ત્યાં થોડી વારમાં ઢોલ નગારા વાગે છે, હાથીઓના અવાજ આવે છે, દારૂ ગોળાનો અવાજ સંભળાય છે અને આખું આસમાન જાણે આમ કાળા વાદળોથી ઘેરાઈ ગયું હોય એવું થઈ જાય છે. બસ પછી શું છે, જસ્સા ચાડ અને એના મિત્રો માતાજીના સમક્ષ નમન કરે છે, એમના પ્રાર્થના કરે છે અને યુદ્ધ જીતવાની જે કંઈ પણ પ્રાર્થના હોય એ કરે છે. અને ત્યારબાદ કમળ પૂજા કરી અને જસ્સા ચાડ પોતાનું શીશ છે એ માતાજીને ધરવી દે છે. થોડીક જ વારમાં એની અંદરનું દૈવી તત્વ જાગૃત થાય છે અને એનું જે માથા વગરનું ધડ છે એ ઊભો થાય છે. એના માથામાં એનું જે શરીર છે એને છાતી ઉપર આંખો આવે છે, બંને હાથમાં એ તલવાર પકડે છે. એ સ્વરૂપ તમે જુઓ, કલ્પના કરો કે એ ત્યારે કેવું લાગતું હશે કે વ્યક્તિને ઉપર માથું જ નથી અને બંને હાથમાં તલવાર લઈ અને દુશ્મનોના ઘેરા વચ્ચે ઘૂસી જાય છે. મિત્રો, પાંચ હજાર જેટલા એ બાદશાહના સૈનિકો છે અને આ માત્ર થોડાક જ લોકો છે. પણ એ દિવસે જસ્સા ચાડનું જે શરીર છે એક તલવારનું ઘા કરે અને દુશ્મનના બે ટુકડા કરતો જાય છે. કોઈકનું માથું કાપી નાખે, કોઈકને હાથ કાપી નાખે, કોઈકના પગ કાપી નાખે અથવા તો કોઈકના શરીરના બે ટુકડા કરતો જાય અને દુશ્મનોનું કચ્ચર ઘાણ કરતો જાય છે. આ બધું જોઈ જે બાદશાહની સેના છે એ પણ ડરે છે અને બીક લાગે છે અને દૂર દૂર ભાગવા લાગે છે કે ભાઈ આ છે છે શું, નથી આનું માથું અને આ ધડ કઈ રીતે લડે છે એ કઈ વસ્તુ સમજી જ નથી શકતા. આખો મેદાન છે એ તહેસ નહેસ જસ્સા ચાડનું શરીર કરી દે છે. મિત્રો, આ બાજુથી બધા જ યુવાનો ભુજ રાજાની મદદે આવ્યા છે, તેથી બાદશાહ છે એ આમ હેપતાઈ જાય છે, ડરી જાય છે અને એ એ બાજુથી ભાગવા લાગે છે. અહીંયા પણ જસ્સા ચાડ અને એના મિત્રોએ લગભગ લગભગ એકલા જસ્સા ચાડે એવું કહેવામાં આવે છે ત્યારે બે હજાર કરતાં પણ વધારે બાદશાહના સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. મિત્રો, એ વ્યક્તિનું તમે શૌર્ય જુઓ કે એક વ્યક્તિ બે હજાર લોકોને મૃત્યુ પામે છે, બે હજાર લોકોને મારી નાખે છે યુદ્ધમાં. એટલે એનું તમે શૌર્ય જુઓ, એનું તમે બલિદાન જુઓ, એની વીરતા જુઓ. તમે આ માતાજીનું દૈવી તત્વ જુઓ કેટલી હદ સુધી છે. અને ત્યારબાદ સેના આખી ભાગે છે, ત્યાં જસાચાડ અને રુદ્ર માતાને બચાવી લે છે અને બધા જ ભાગી જાય છે. ત્યારબાદ જસાચાડનું શરીર હજુ પણ એટલો જ ગર્મ છે અને યુદ્ધ કરવા માટે તત્પર છે, ત્યારે એને આભડછેટ દ્વારા એને શાંત પાડવામાં આવે છે અને ત્યારબાદ જે કંઈ પણ કાર્યક્રમ હોય છે એ કરવામાં આવે છે. મિત્રો, આજે પણ રાજાના પરિવારમાંથી કોઈ પણ સ્ત્રી જસાચાડના પાળિયા નજીકથી જ્યારે ગુજરે છે ત્યારે એ લાજ કાઢે છે. આજે પણ કોઈ પણ વ્યક્તિ જસાચાડના પાળિયા પાસેથી જો ઘોડા ઉપરથી જતો હોય તો એના માન મર્યાદા માટે થઈ ઘોડા ઉપરથી નીચે છે ઉતરે છે અને પગે પગે જાય છે. આજે પણ નાડાપા ગામના લોકો અને રુદ્રમાતા જાગીર દ્વારા ત્યાં મેળાનું આયોજન કરવામાં આવે છે, એના બલિદાનને બિરદાવવામાં આવે છે. આજે પણ ત્યાં હોમ અને હવન થાય છે અને મિત્રો લોકો એની માનતા પણ માનતા હોય છે. મિત્રો, આ છે આપણું શૌર્ય, આ છે આપણું બલિદાન, આ છે આપણી ગાથાઓ, જે આપણે બધાને એક આહિર તરીકે તો ખબર હોવી જ જોઈએ. મિત્રો, હું મારા યુટ્યુબ ચેનલ ઉપર આ પ્રકારની આહિરની અમર કથાઓ સતત મૂકતો રહું છું. એક વિડીયો ચેનલ, જે વિડીયો સિરીઝ છે એ શરૂ કરી છે, જેમાં માત્ર ને માત્ર આપણા આહિરો વિશેની ચર્ચાઓ આપણે કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો, જેથી કરીને આપણું જે નાનકડું ફેમિલી છે યુટ્યુબનું એ બહુ મોટું થાય. અને જો આ ઇતિહાસમાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક, ભૂલ જણાય તો ક્ષમા કરજો. રાધે રાધે.